ભાઈ
હા, ગાય ગાય પેલો સુરભાઈ, તમે પેલા ગાય કીધું
હા.
કરો કરો ફોન.
ગોડાની હસ્પતાલની ગાડી રસ્તામાં જાવ, ફોન પર ના કરો
આ રસ્તામાં રસ્તામાં જ આવે છે.
અલ્યા સુરુભા, તમે ગાડી વાળાને ચંદા બોલાવે, એ દવાખાનું ગોડાનું કે ડાયાનું હોય પણ
સરપંચ. અલે અલે કોક
ગોડાનું છે પણ આ આઈ આઈ
લાવો લાવો.
અલે આઈ
આઈ આઈ.
અલ્યા ભાઈ હેડ ને હેડ ને
ઓ ભાઈ, આઈ
હેડ હેડ ભાઈ હેડ. ઓ
દાંતવાળો છે.
તો લોહી ના ઉખાડે છે આ ગોડન બોડા.
અમાર તો પથારી ફેરવી નાખી છે આ ગોડાએ તો.
સરપંચે પહેલી વાર જીવનમાં બે ખાધી છે.
સરપંચ ખાય. હા, આય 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 આય
સરપંચ છે
આઈ ગયો ભાઈ, આઈ ગયો.
આય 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 સરપંચ, હા સરપંચ.
હા, મી ફોન કર.
સાહેબ, તમે કોક ગોડાઉન પકડવા મોકલે બોલાવો છો?
હા હા ભાઈ, મી મી ફોન કરાયો તો
હા
હા
એક ગોડો Wadi પહેરી ગયો છે ભાઈ.
હા,
અને મારે છે મનુભાઈ ને ચેર ચોરી, સુરભાઈ દૂધ લેવા નતા રહ્યા અને આ સરપંચ તો ખભા કરી નાખ્યા તા.
એવું છે. હા,
હા ભાઈ,
હું એકલો જ આવું છું, તમારે મદદ કરાવવી પડશે
ભાઈ
હા, મદદ
પકડવામાં.
કરાવશું પણ જો
કરાઈએ ભાઈ, મદદ.
હા
ગોડો કાઠો છે,
થોડો માથા ભારે છો ભાઈ.
હા, તો પકડાઈ જશે.
જબરો માથા પર હો.
હા, તો વાંધો નહીં, પકડાઈ જશે, પણ મદદ કરાવવી પડશે તમારે.
હા, પણ કાઠો રજે જો આ હવે પરી ને.
હા હા
હા, સરપંચ બહુ નહીં ખાય હવે.
પર તો તું એ ના હતો, અમે તો ના છીએ.
હા હા, મદદ કરાવવી પડશે, પકડી લઈશું.
સરપંચ
ના એ એ
હા હા,
ખાવાની ખાધી છે. જો હા, ચીકુરી દેખાય ને એના ઉપર જો
આ ચીકો એ એ એનો ટોકો લબડે છે,
એવું છે.
એનો જ છે ને. હા ભાઈ, ધીમે ધીમે રાગા રાગા ભાઈ રાગા.
એનો ટોકો લબડે છે જો. ધીમે ધીમે. અલે આ એનો ટોકો લબડે જો, આ રહ્યો. હે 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 ને તો ઉતર લે.
એ મારા હાહરાનો
મારો દિયોર ઓના ઓના. અલે આ પડ્યો. અલે અલે હે હે પકડો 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 પકડો, નાઠો નાઠો નાઠો, ચાલો.
લઈ લે લઈ લે લઈ લે.
લઈ લે લઈ લે. એ આ દિયો લોહી પીવા આવ્યો છે.
અલે મારા
અલે સરપંચ, તમે જોયો પાછો ના મારા. અલે આ પેલો દરવાજો ખોલા છે, પકડો પકડો ભાઈ.
દરવાજો ખોલો.
અરે સરપંચ, આ અલે આ સરપંચ છે,
સરપંચ સાહેબ, દરવાજો ખોલો.
એ જા એ જા એ જા એ જા એ જા. એ આખો અંદર એ પેલો અંજી સર ભાઈ, એ ફોન થઈ જાય, એ ફોન થઈ જાય. હા, એ અંજી સર પેલું ભાઈ. હા હા ભાઈ, કોઈ કોઈ હાલવાનું ખરું અમાર?
ઓ મનુભા, તમને હું વાત કરું? હા હા, એના હાચા ને હારા દવાખાને મૂકજો અને દવા કરાવજો ભાઈ.
એવું છે એમ? હા હા હા, એ હારું હારું. હા,
અને હારી પ્રાણી સંગ્રહાલયમાં મૂકી દેજે.
અરે આ સરપંચ પોણી છકડા લે ગોડાના ગોડાના હસ્પતાલ.
હા ભાઈ, હા, જે આવતો છે એ હાથ પકડો.
મારો હારો જતો જતો પકડ્યો.
હા હા, હેડો હેડો સરપંચ બેસીએ.
મનોજભાઈ, ઓ મનોજભાઈ, વાત કરી દઉં.
એટલે ચાબા બનાવો, હેડો. હા હા હા, લા હા સરપંચ, તમે મા ગામનો સરપંચ એટલે.
સરપંચે પટ્ટા તો ખાધા ખાધા, ગોડાની લાતો ખાધી હો ભાઈ. સરપંચ, હું લાતો ખાવા સરપંચ બન્યો પણ લાતો ખાવા
હા, અલે સરપંચ એવું નહીં હતું, સરપંચ એવું નહીં પણ. હેડો હેડો, ચા બા પીવડો.
ચાબા પીવરાય તારા ગોડા તો.
હેડો સરપંચ, હેડો છે. અલે ચા મેલો, હેડો હેડો, ચા મેલો છે, હેડો.